શ્રી ભાવસિંહજી પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટ ભાવનગરમાં 1983માં શરૂ થયેલા ડિપ્લોમા ઇન ફેબ્રિકેશન ટેકનોલોજીના વિદ્યાર્થીઓ માટે વર્ષોથી એક સુમેળભર્યું સંગઠન કાર્યરત છે. 2023માં અમદાવાદ ખાતે આ પ્રથમ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1000થી વધુ પૂર્વ વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ વર્ષે સુરતમાં સંગાથ નામથી ડીએફટી એલ્યુમની મીટનું આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા, ફાલ્ગુન ચોકસી, મનહરભાઈ સાસપારા, હંસરાજ ભાઈ ગોંડલિયા, એસઆર ગાંધી અને ડોક્ટર શ્રી જીડી આચાર્ય મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ મીટમાં 500થી વધુ પૂર્વ વિદ્યાર્થીઓએ ભાગ લઈ જૂના મિત્રોને મળવાની સાથે મીઠી યાદો તાજા કરી હતી.
ખરેખર આચાર્યજીને બહુ બહુ અભિનંદન. 40 વર્ષથી જે જે સ્ટુડન્ટોને ભણાવ્યા છે અને જે ગેટ ટુગેધરનો પ્રોગ્રામ કર્યો છે, મને પહેલાં માહિતી હતી એટલે મારી પણ આવવાની ઈચ્છા હતી કે આવા પ્રોગ્રામમાં જઈને એક આપણે સારો મેસેજ આપીએ, લોકોને ચાહત છે એટલે ખાસ આ પ્રોગ્રામ અગત્યનો અને અનોખો લાગ્યો એટલા માટે થઈને હું આવ્યો. મને પણ બહુ આનંદ થયો કે બધા જ જ્યારે નરેન્દ્રભાઈનું સપનું છે વિકસિત ભારતનું, તે સર્વન્ટથી લઈ અને પિયુનથી લઈ અને બોસ સુધી બધા એક હરખું વિચારવામાં એક લાઇનમાં જશે, બધા જ પોતાના ધંધામાં ધર્મ લાવશે, બધા જ રાષ્ટ્રની સેવાનું સંકલ્પ લેશે, સમાજનું ભલું કરવાનો સંકલ્પ લેશે, એમ્પ્લોયનું ભલું કરવાનો સંકલ્પ લેશે, ત્યારે વિકસિત ભારતનું નિર્માણ કરી શકશું. આવા હેતુથી આવ્યો હતો. એના માટે આયોજકોને અને આચાર્યજીને વંદન છે, અભિનંદન છે. Thank you very much.
હું Doctor Ghanshyam Acharya, Professor Emeritus at Tatmi University. ભૂતકાળની અંદર 35 વર્ષ મેં ભાવનગર ખાતે ફેબ્રિકેશન ટેકનોલોજી ડિપાર્ટમેન્ટમાં સેવા બજાવેલી છે. એ દરમિયાન જે જે બધા વિદ્યાર્થીઓ મારી પાસે ભણીને ગયા, એ વિદ્યાર્થીઓ દર વર્ષે કોઈને કોઈ જગ્યાએ પોતાનું સ્નેહ મિલનનું આયોજન કરે છે. આ વખતે surat ખાતે આ લોકોએ આયોજન કરેલું છે અને આ જે આયોજન કરેલું છે એનું નામ આપ્યું છે સંગાથ. આ સમય એવો એટલા માટેનો છે કે અત્યારના સમયની અંદર સંબંધો અને નેટવર્ક, માણસો સાથેનો જે નેટવર્ક છે એ તમને જીવનમાં ખૂબ જ ફાયદાકારક છે. હું એનો એક જ શબ્દમાં કહું તો ઝીરો ઇન્વેસ્ટમેન્ટ છે અને 1000% પ્રોફિટ છે. એટલે એકબીજાને મદદરૂપ થવા માટે જૂના નવા વિદ્યાર્થીઓ જે છે એકબીજાને મળે છે, એને બિઝનેસ માટે, એને આગળ જોબ માટે બધી જ જગ્યાએ વિદ્યાર્થીઓ એકબીજાને મદદરૂપ બને એવી એક ભાવના છે. દરેક તબક્કે જ્યારે જ્યારે આયોજન કરવામાં આવે છે ત્યારે એવા વક્તાઓને બોલાવવામાં આવે છે કે જે લોકો પોતાના કાર્યક્ષેત્રમાં સફળ હોય અને જીવન ઘડતર જેવા શિક્ષણ સાથે સંસ્કાર જે આવી શકે એવું લેક્ચરને એવું આયોજન કરેલું હોય છે. આજે સવજીભાઈ ધોળકિયા આવેલા હતા, ફાલ્ગુન ચોકસી એલએનટીમાંથી આવેલા હતા, SR Gandhi સાહેબ આવેલા હતા અને મનહરભાઈ સાચાપરા. દરેક વક્તાઓએ વિદ્યાર્થીઓને લાઈફ લોંગ ઉપયોગમાં આવે એવા સૂચનો કરેલા છે. અને આ જે અત્યારનું યંગસ્ટર જે છે એ આવા નવા કાર્યોની અંદર બધા સમૂહમાં સાથે રહી અને એવો આ વખતે તબક્કો, એટલે આ વખતે એવો નિર્ણય લેવામાં આવેલો છે કે અત્યારે બધા ભેગા જે થયેલા છે વિદ્યાર્થીઓ એ સમાજને કેવી રીતે ઉપયોગી થઈ શકે, યુવાનો જે બહાર માર્કેટમાં આવવાના છે એ લોકોને કેવી રીતે ઉપયોગી થઈ શકે એવું આ વખતે નિર્ણય લીધેલો છે. એટલે આવતા વર્ષોની અંદર દરેક બીજા યુવાનો જે છે એને આ જે માસ છે અથવા તો આ એલ્યુમિની છે એ ભેગા થઈને દરેકને મદદરૂપ થવાય અને એ કારણે જે વિદ્યાર્થીઓની શક્તિ જે છે એ શક્તિ એક સમૂહનો એવો પ્રભાવ પડે કે જેને કારણે જે વિકસિત ભારતની આપણી મોદી સાહેબની જે ઈચ્છા છે, આયોજન છે, એની અંદર આ જ યુવાનો આપણને મદદરૂપ થઈ શકશે. અને એટલું બધું પોટેન્શિયલ છે બાળકોમાં અને યુવાનોમાં, ફક્ત એને આવા જે સવજીભાઈ જેવા વ્યક્તિઓ જે છે એને એક માર્ગદર્શન આપે તો ખરેખર ભારતનું જે મોદીજીનું જે સ્વપ્ન છે ચોક્કસ આ લોકો પૂરું કરશે એવી મને ખાસ અંદાજ આવે છે. ખૂબ ખૂબ આભાર, તમે આવી અને અહીંયા આ લોકોની સાથે જે આયોજન કરેલું છે એના માટે મીડિયાનો.
ડીએફટી એલ્યુમની ફેમિલી વતી જે આજનું અમે આયોજન કર્યું હતું સંગાથ 2024 surat મુકામે, આ અમારી સેકન્ડ એલ્યુમની અને સ્ટુડન્ટ મીટ હતી, જેમાં સવજીભાઈ ધોળકિયા અને બીજા ચીફ ગેસ્ટોએ આજે હાજરી આપીને એમનું મોટિવેશનલ સ્પીચ અમને આપેલી છે. ડીએફટી એલ્યુમની ફેમિલીનો પર્પઝ એક જ હતો કે અત્યારની જે અમારી પેઢી છે એ આવનારી પેઢીને કેવી રીતે ઉપયોગી થઈ શકે. કદાચ આ ભાવનગરની બીપીટીઆઈની ભૂમિનો પ્રતાપ છે, ભાવનગરની બીપીટીઆઈને ડિપ્લોમા ઇન ફેબ્રિકેશન ટેકનોલોજીના ડિપાર્ટમેન્ટની કૃપા અમારી ઉપર રહેલી છે કે અમારા ત્યાંથી છોકરા જે પાસ થઈને આજે ઇન્ડસ્ટ્રીમાં આવ્યા છે એ મોટા મોટા બિઝનેસમેન બન્યા છે, એ સફળ એમ્પ્લોય બન્યા છે અને ઘણી કંપનીઓમાં સારી સારી પોઝિશન ઉપર ઊભેલા છે. અમારું હવેનું ગોલ એવો છે કે હવે એક વર્ષનું અમારું એસોસિએશન થયા પછી હવેના વર્ષોમાં અમે સમાજ સેવા તરફ આગળ વધી રહ્યા છે, જેમાં ભવિષ્યની પેઢી એટલે કે એન્જિનિયર્સને કેવી રીતે અમારો ડિપાર્ટમેન્ટ મદદ થઈ શકે, અમારા એલ્યુમની કેવી રીતે મદદ થઈ શકે.
લોકોને માનસિક રીતે કેવી રીતે માનસિક હેલ્થ ભવિષ્યમાં એક મોટી તકલીફ આવવાની છે, તો માનસિક રીતે અમારા એલ્યુમની લોકોને કેવી રીતે મદદ થઈ શકે એ પણ અમારો એક ગોલ છે અને એક સમાજ સેવા તરફ અમે આ રીતે આગળ વધી રહ્યા છીએ. Thank you.
આજના surat ખાતે યોજાયેલ પ્રોગ્રામ ડીએફટી એલ્યુમની મીટ 2024, કાર્યક્રમનું નામ આપેલું સંગાથ 2024. એ એકદમ અમે અહીંયા surat ખાતે સેકન્ડ ટાઈમ આ આયોજન જે થયું છે, એમાં જે લોકોએ જેટલો જે ઉત્સાહ બતાવેલો છે, અમારે ટોટલ 1500+ એલ્યુમની છે, એમાંથી આ વખતે અમને 700 જેટલા એલ્યુમનીઝ અહીંયા આવીને જે હાજરી આપી અને પ્રોગ્રામને એકદમ સક્સેસફુલ બનાવ્યો. એમાં જે વક્તાઓ ખાસ કરીને સવજીભાઈ ધોળકિયા સાહેબ અને એલએનટીના વાઇસ પ્રેસિડન્ટ શ્રી ફાલ્ગુનભાઈ ચોકસીજી અને બીજા વક્તાઓ મનહરભાઈ સાચપરા, એ લોકોએ એટલું સરસ મોટિવેશન આપ્યું અને એના હિસાબે અમારા જે સ્ટુડન્ટ્સ છે, એલ્યુમનીસ છે, જે અત્યારે પોતે સફળ બિઝનેસમેન છે, અમારા જે ફેબ્રિકેશનના સ્ટુડન્ટ છે એમાંથી લગભગ 20% ઉપર તો સક્સેસફુલ બિઝનેસમેન બની ગયેલા છે. તો એ લોકોનો ઉત્સાહ એટલો રહ્યો કે આ જે અમે જે આગળ કામ કરવા માગીએ છીએ એમાં અમારે વધારે ને વધારે લોકો જોડાય અને ખૂબ જ સક્સેસ આગળ એ કરીએ અને આગળનો જે પ્રોગ્રામ છે એ ખૂબ સક્સેસફુલ રહે. અને આ વખતે જે લોકોએ કામ કર્યું છે એ બદલ એ લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ, અમારી surat ટીમનો અને કોર કમિટી જે અમદાવાદની છે એમનો અને કોલેજના જે ફેકલ્ટીઝ આવી ગયા એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને.